એ જોજે દોશી રે, પિતળી ચુના ભૂલતી મારી, તારા વગર ગયડો થઈ ગયો. ઓય, ઓય, એ બરા કયો આયો? હે આયો? હા, કયો? મારો દિયો વર્તાતો નહીં. કયો? હા, ખબર નહીં પડતી એમ એવું ઉકલી જતા નહીં.
એટલે મનુ કાકા હું
એટલે તોતડાજી ખબર નહીં પડતી તમને આવું જ છે હે?
એટલે મનુ કાકા તમે તો મેં તમને જોયા જ નહીં. તમે હોય એમ મને થોડું ફાસ્ટ ઉતાવળ લગ્નમાં જવું.
આવી રીતે ટર્ન મારાતો હોય? અમારે લગન બગનમાં બધું જવા વગર આમ તમને ખબર નહીં પડતી બી ઉકલી જતો તો કોણ કોણ થતું હતું? મારી જાત કોણ?
મેં તમને જોયા જ નહીં મનુ કાકા.
અલ્યા ભાઈ, એ બધું ના કરો ભાઈ.
આ ચશ્મા કાળા પહેરે એટલે તમે દેખા જ નહીં.
હા, ચશ્મા ને બસમા બધું પહેરીને તમે આવી ગયા છે એકડી નવાઈ ના આવ્યો.
હા, લગ્નમાં જવું મનુ કાકા, મેં તમને જોયા જ નહીં, મને દેખા જ નહીં. તમે આ કાળા ચશ્મા હતા, તમે વ્હાઈટ
અલ્યા તો વ્હાઈટ ને વ્હાઈટ બધું શું દેખાય તને? આ કાળી સ્કીન મારી નહીં દેખાતી તને?
નહીં દેખાતી મનુ કાકા.
અલ્યા આ બી એક લાફો મારી ને લફ દઈને લોબો થઈ જઈશ
મનુ કાકા મેં તમને જોયા નહીં, તમે આટલું બધું કેમ ના બોલો મને?
તો ખબર નહીં પડે ધીમે ધીમે જવાનું એમ.
એટલે હું કોઈ એટલે મેં ફાસ્ટ વાકી
એટલે આ પંદર ફૂટનો રસ્તો હોય કે રસ્તો
મનુ કાકા ખાડા બધા મેં એટલે આમ કાવું માર્યું મનુ કાકા.
કાઉ
જો જા ખાડા જો.
લા ગરદુલા વધારે બોલીશ નહીં, ખાલી ખોટું ડાબલી ઉડે થાપ તો બધું ફરી જાય. સાચું ખોટું
મનુ કાકા તમે બહુ બોલો.
લા બોલું જ ને મારો ઇલાકો કઈ.
મેં તમને કીધું કે હું ઉતાવળમાં હતો એટલે મેં તમને જોયા નહીં.
હા, તમે બોલી પડ્યા ત્યાં.
હા
આજ પછી આવી ભૂલ ના થઈ જોઈએ.
મનુ કાકા હું જતો તો મેં તમને જોયા નહીં, કાળા ચશ્મા એટલે તમને દેખા જ નહીં. તમે કારા હો અને ચશ્મા કારા.
એ કારવારે કહેવાય નહીં ને એક જ પડશે તો ભાઈ હુવડાઈ દઈશ.
મનુ કાકા મેં તમને જોયા તો હું ભીરીક ના મારત.
તો ભાઈ તને ખબર નહીં પડતી કે આગળ કયો કયો જાય?
મેં તમને કીધું કે ચશ્મા કારણ તમે કારા હો તો મને કદી દેખાય? તમે વિચારો, એટલે ચશ્મા પહેરો ખાલી, જો તમને હું દેખાવ ખાલી જોઈ લો જો.
મારું હારું કશું દેખાતી જ નહીં.
તો પછી
તો કેટલા ચશ્મા અહીંયા
આ તો બસો પચાસ ના છે ખાલી.
એવું છે? તો સાહેબ હોતી કરવો પડે.
તમે અડ્યા ને યાર,
અડે અમે સાફ કરવું.
કરવું જ પડે ને તારે.
આ નવું લાયા તમને મારો દિયર
તમારી આંખો મારી આંખો જુદી નહીં
જુદી જુદી હોય એવું.
તો ફરક ના પડે. હા
કારી ગાડીઓ ને કારા વાર કારી દાઢી ચોયડે તમા તાર એવું
લગ્નમાં જવું તમને કીધું જ નહીં પહેલું જ મેં તમને કીધું કે લગ્ન એટલે મારે મેં તમને જોયા નહીં, ઉતાવળ હતી મારે એટલે
એવું એ કેટલો સોલો બોલો કેટલો કરવાનો તમે જાઓ તે બસ ખાલી એક કમેન્ટ
એકાવન કરવાનો ખાલી એક મારા નહીં કર્યો એટલે એકવીસ રૂપિયા જ કર્યો.
એવું.
હા
હું આવું હું આવું
પણ એક જ જણનું હતું આલ્યું હોય, કંકુરીને લખ્યું હોય કે હો માણસ ઉપર બોલાવે નહીં, પણ એક જ જણ આવવાનું ઘર દીધી.
તે એવું છે એવું રાખી એવું બૈરું કઈ ગયું તમારું?
માં ડોહીને મેં નહીં બેહાડી. હા બૈરું ઘેર એક જ જણ નહોતું એટલે હું એકલો જતા હું મૂકું મોં બતાવો અને ચોલ્લો કરતા હું ખાતા હું મૂકું.
એવું પાછા મારે દિયોર તો એકાવન રૂપિયા ચોલ્લો કરશે અને અઢીસો રૂપિયા ઝાપટી ના મારે મને લાગે હે ને.
એવું તો કરવું પડે. મને કહે એ મારા ખાલી એકવીસ રૂપિયા કર્યા ને ખાધું ના તો મને કહેતા કે આવું બનાવ્યું, ઉપરથી ખાઈને એવું કહેતા હતા.
એવું
મેં તો બત્રીસ જાતની આઈટમ બનાવી હતી મારા.
એવું
હા, તો એ મને કે આમ આમ લઈ જાય ને આવું બનાવવાનું.
લે મારો દિયોર અહીંયા મને બત્રીસ જાતની આઈટમ કે એના છોકરી લગે બધું ગઈ તો આ ઓકા બાટ્યું નતું. આ ડાચું અભી ફરી નહીં જાય એટલે સાચું કહું હું. હે બત્રી ખાધું તું તમારા લગ્ન બધું બહુ ખાધું તું મેં.
આ તમે ખાધું હતું મને કાકા? કેટલી હતી આઈટમ?
બત્રી આઈટમ હતી, વાત સાચી તમારી.
હા, તો
હારું હેડો.
તો એ મને ભાઈ શું કીધું કે બત્રીસ જાતની મેં બનાવેલી આઈટમ, મોતી જેવું જાત જાતનું બનાવેલું, ગુલાબ જાંબુ, દાળ ભાત. દાળ ક્યાં બનાવી ખબર?
હમ
વાત જ ના કરો તમે, એવી તો દાળ બનાવી હતી.
એવું
રસોઈ અમે ક્યાંથી બોલાયા હતા? દિલ્હીથી બોલાયેલા.
આ એટલે કહીને તમે લે
હા, રસોઈ ના કહેતા હતા એટલે ઘર ફેમિલી ખાવાનું સારું જોઈએ, ખર્ચો કરો પણ ખાવાનું સારું વ્યવસ્થિત બનાવો.
એવું. હા
કે તો મેં બત્રીસ જાતની આઈટમ નોંધાઈ લીધી, બત્રીસ જાતની ભાઈ બનાવી.
માયો ખાલી ખોટો મારું દિમાગ ખરાબ કરે અત્યારે અત્યારે હું આમાં મારે એને કરવું તો કરવું શું આવું?
મનુ કાકા તમે ખાઈને આવું કયો? હા, તમે પેલા ભાઈ જેવા જ નીકળ્યા ને તાર. હા,
એટલે ભાઈ તું મને બી ઉડાડજે તો કોણ આપત ખર્ચો એ?
મનુ કાકા મેં તમને કીધું કે લગ્ન મારું ઉતાવળ હતી ને ખાડા દેખાય એટલે મેં કાવું મારી લીધું.
આજે તો બે ગામમાં કોણ કઈ ગાડી બોલ.
શાનું કાંડ?
અલે બોડી પૂરી ખાવા ગઈ તો રાણી ખાઈ ગયો પચાસ આલ્યા.
એવું? ઓ બાપા, સો રૂપિયાની પકોડી?
અત્યારે ખબર આ બે બધું છે જોઈ તે પાછો દારૂ ની બધું આટલું બધું ખાઈ આમ તો બટાકા જેવું પેટ ખાઈ રાખ્યું તારું ત્યાં.
તમે બા બહુ બધું ખાઈ જાવ ને.
લે પથરી
આ તમારું તો પેલું તરબૂચ જેવું હોય જો, તરબૂચ તો જેવું હે તમારું.
અત્યારે કાકી તો કમાવાના પેટ તો ગમે એને. લે ભાઈ એ બધી વાત જવા દે, લગન બગનમાં તાર જવું હોય જઈએ.
એટલે મને જવા દો મનુ કાકા, તમે જાઓ યાર.
અરે ભાઈ તું મને ત્યાં ઠોકી નાખી તો બી ખર્ચો કોણ આપત?
એટલે પણ તમને કઈ મેં ઠોક્યા, મેં તમે ખાલી કાવું જ માર્યું હોય.
અલ્યા હા
તે મનુ મનુ કાકા, આ ચમના ઝઘડો છો રસ્તા વચ્ચે?
અલ્યા ભાઈ ઝઘડતા નહીં જાને ને મને બી ઠોકી નાખી છે.
ચમડો
હું જતો હતો મને દેખાય મેં કાવું મારી લીધું.
આ મનુ કાકાનો દોક છે.
એટલે ભાઈ તું ઘેર જા, ઘેર જા ને આમ લમડો લીધો કે.
એવું ના મારે કોઈ પૂછે તો એવું ના કરો ને યાર.
એટલે એટલે મારા ફરિયાનો ગમે તે કરું તું નીચે ઉતરી જાય છે.
પણ લગ્નમાં જવા દો મને, જવા મારે મોડું થાય યાર.
એ ભાઈ ચાવી લાવ, ચાવી લાવ, ચાવી લાવજે તને કહું.
ચાવી માવી ના, તમે ચાવીની વાત ના કરો યાર.
લે એક લે એક જ વાર કહીશું ઠોકે ઠોકે નહીં એકડી બધું હારું હારું બધું લગાડ.
એટલે પણ મેં તમને ઠોક્યા? ચાવી આલો, મારે લગ્નમાં જવાનું મોડું જાય યાર.
તું આઈ જાય બહાર નીકળ્યો એડમ
શું કરશો તમે?
બહાર ને કરો.
શું કરશો મને કયો?
એટલે હું બધું કઈ નાખું.
એક ફોન મારીશ ને તો આપણે ગાડીઓ ઊભી થઈ જશે.
હા અલા ફોન તો મારું જો છે એવી ગાડીઓ ઊભી થાય એ કહું તને.
મને શરમ નડે તમારી.
એટલે તારથી મોટો કઈ હંબારી વાત કરજે.
આપણે એક રિંગમાં તો ગાડીઓ માસે નહીં આગળ. ચાવી આપો, મને લગ્નમાં જવા દો. લાવો
એટલે આ ખાલી ખોટો મારું મગજ બગાડે એવું લાગે મને.
તમે ચાવી આલજો ને.
એટલે ભાઈ બધી વાત જવા દે યાર, તું મારો ખર્ચો મને શું કે
પપ્પા તમને કઈ વાગી બતાવો મને હેડો.
બાકી એવું બધું નહીં, તું મને પેલા ઠોકી નાખી છે બીજી વાત નહીં.
હા પપ્પા તમને મેં ઠોક્યા?
ઠોક્યાની વાત ને બીજી વાત નહીં કરો, મને તું પેલા ઠોકી નાખી છે.
પપ્પા મને તમે દેખા ને તો મેં કાવું મારી દીધું ને.
તમે વાગ્યું કે દવાખાનામાં લેજો હેડો, વાગ્યું તમને?
એ બધી વાત જવા દે તું વહેલો તું આ બાજુ આય યાર.
મારા લગ્નમાં જવા મોડું, મને ચાવી આપી દો ને.
એ બધું લગન બગન બધું કાલે જશે શાંતિ.
તમે આવું ના કરો, લોબુ કરો તો કે દો
લે લોબુ જ કરવાનું આપણે, લોબુ જ કરવાનું.
લોબુ ચાવી આપી દો, મારા લગ્નમાં જાઓ.
મનુ કાકાએ થાપોટ મારી લીધી મને.
ઓલે સોમભાઈ, શું થયું?
એ પેલા મનુ કાકા રોડ રસ્તા વચ્ચે ઝઘડે છે. મેં વચ્ચે એવું કીધું રસ્તા પર તમે ઝઘડો, તો મને થાપોટ મારી લીધી.
એવું?
હા,
એ મનુ કાકો એવો, એ ડોહો મારો હારો એવો જ છે.
આ દારૂ પીને કોકડા ભાઈ જો બાટક્યો છે.
અલે એટલે કેવું, કોઈનું નામ લેવાનું જ નહીં. હું જાઉં છું, સુલે કરાવી દઉં છું, જે હોય આ જાઉં છું ખરો આગળ.
હા જાઓ, હા હાચવજો તમે તો.
લે હેડ પતી જા, હેલો હેડ.
આ મનુ મને જવા દો, આપણા ભાઈબંધ જેવા ભાઈબંધ માણસ છે ને તમે આવું કચ કરો.
એટલે એવું તારથી મોટો લે, થોડું મોડું અંપાઈ વાત કરજે.
તમે તમારી નોણ તો મને જવા દો ને, તાર છોકરા તરીકે મોણો હેડો, મને જો ચાવી આલો લાવો.
ચાવી તો આજે ના મળે કાલે ના મળે, બોલ તારી થાય એ કર લે. તું મને કહેતો હતો ને એક જ ફોન પહોંચે ગાડી, બોલ બોલાય મારે જોવી.
હા બોલાવી દો મને, પણ મારે એવું નહીં કરવું.
એટલે મારે જોવી હે, બીજી વાત નહીં.
મારા લગ્નમાં જવું એટલે મારે નહીં કરવું એવું.
અલે મનુ કાકા, એટલે શું થયું?
એટલે
આપા તો જોવો, શું થયું? કેમના ઝઘડો છો?
એટલે અહીંયા બી મને ઠોકી નાખી એટલે એટલે હું હું કહું હાલો હું બેઠો હોય ખરી.
એવું? અરે દાદા, કોઈના મારા નહીં એવી રીતે આવે. અરે બચારા એને લગ્નમાં જવાનું કહે, મને કીધેલું એને.
હું ભાઈ હું લગ્ન હું લગ્નમાં હું સીધો જ જતો હતો, તમે મને દેખાડે મેં કાવ મારી લીધું અને જરીકે વાગ્યું ને મને વાગ્યું ક્યાં, ચાવી મારી લીધી.
હા બોલો. બરાબર. અલે સુલે કલ્લો ના ખાલી ખોટો શું કરો ઝઘડો કરો યાર તમે?
મારો ને કેવું તો શું હવે?
અલે મોની જાવ ને યાર કાકા, તમે મોન
એટલે તમે ધ્યાન નાઈ જાવ ને, તમે આયા શું કરવા લ્યા?
તમારી સુલે કરવા વાપરું છું, બીજું કશું નહીં યાર.
એમને ખાલી કયો કે આ માણસ કોણ એ કયો ખાલી,
અલે આ માણસ સમજો ને યાર.
કોણ આવ્યો લે તું મને એ
અલે આ પાટીદાર છે યાર, તમે અમને ઓળખો આવું ના.
એમને કયો ખાલી
કોણ એ માણસ હે? કોણ તું મને એ પેલા કે ને?
એક ફોન મારીશ તો એની ગાડીઓ લાગશે નહીં.
અલે તમે સમજો યાર, આ લોચા મારશે તો આપણા લોચા વાગી જશે.
એટલે તું બોલાય લે ગાડીઓ તાર, એટલે તું ગાડીઓ બોલે તાર જેટલી બોલાવે એટલી.
ખાલી તમે સમજાવો એને,
અલે સમજાવું છું ને યાર તમે તોતડાજી.
મારે કશું કરવું નહીં ને ચાવી નહીં આવતા.
એટલે આઈયા મને હે ને
અલે આપી દો ને, ઓ આપી દો ને ચાવી યાર, એમને જવા દો ને, એમને જવાનું છે.
મારા લગ્નમાં જવા મોડું થાય યાર.
લે ભાઈ ના મળે આજે ના મળે કાલે ના મળે, તારે જે કરવું એ કર લે.
અરે મનુ કાકા મોનો ને યાર, થોડીક તો વાત મોનો ગરીબની.
આ ભાઈને ખાલી પૂછો, આપણું ખાલી પૂછી જો, ખાલી ખાલી પૂછો કે ભાઈ આપણે કેવા ખાલી
શું પૂછવું શું શું હે ભાઈ આ ભાઈનું હાય શું
અલે અલે સમજો તમે, સાચું કેવું
કયો.
શું હે ભાઈનું મને કે હેડ.
યાર. અલે પાટીદાર માણસ છે યાર, આ એક જ ફોનમાં છે તો તમારી પતાઈ દેશે બધું.
એટલે તું મને એવું કેવા વાળો તું કોણ લે?
હા અલે
આ મનુ ડોન ને કેવા વાળો તું કોણ લે?
એ ભાઈ તો પાછું જ નહીં પડતો, એને ખાલી કહી દો.
એ તો મને ખબર છે તમે ડોન છો રસ્તાના.
આપણે એક ફોનમાં તો આખું એ તૂટશે.
લે બોલાય લે તારા જેટલા હોય એટલા લે.
મારે બોલાવા નહીં, મારે
અલે નથી બોલાવા, જવા દો ને યાર, હવે આપી દો ચાવી, કહું છું નથી થયું આપણે.
એટલે પછી લાલ લમડો લે ને આગળ ખાલી ખોટો.
અલે સાચું કહું છું તમને યાર મનુ કાકા.
આ માથા ભારે પાડી છે યાર, માથા ભારે.
એટલે તું કઈ આય જાય છે
એટલે માથા ભારે પાડી યાર, સાચું કહું
ખાલી સમજાવો એ ભાઈ.
અલે મારા ભત્રીજાને શું કરવા મારો છો યાર?
લે.
એ હજુ નાનો છોકરો છે, એને કશી ખબર ના પડે.
લે અંદર પાટે લે લાલ
અલે તમે સમજો ને યાર, આવું શું કરવા કરો છો? બાકી બે પાંચ પચીસ હાલવાના થતા, આપી દો યાર, જવા દો ને.
હું કેમના આલુ કશું થયું નહીં, કેમના પૈસા આલુ?
અલે આપી દો ને.
લે તમે બધું શું કરી લે?
તમે મારી બાજુ આમ સાઈડમાં આવે, તમને વાત કરું, મસ્ત વાત કરું.
છે વાત
એટલે બે પાંચ પછી આપણે લઈ લો, બતાવી દે. મેં વાત કરી છે હમણાં. આ મોણી જશે યાર.
આપશે કેટલા મને એ તો કેસ.
એટલે કેટલા લેશે?
તમે વાત કરી લો હેડો ભાઈ,
એવું નહીં, હું તમે વાત કરો તો ખરા. દસ હજાર આપશે, બરાબર?
તમે વાત તો કરી લો પેલા.
હા, હું કરી લઉં. તમે સાઈડમાં હવે ઉભા રહો થોડીક વાર. હમ પાટીદાર,
મારા બેટા મોમો ના એ બે જણા જબરાઈ ગયેલા, મારો બધું પ્લાન ખરાબ કરી નાખ્યું લ્યા.
પાટીદાર, પાટીદાર, મારી વાત સાંભળો. દસ હજાર રૂપિયા કરી આપી દો ને, પતી જાય.
પાંચ હજાર ના ખુલ્લા છે એટલા બધા કશું થયું નહીં, કેમાં દસ હજાર હું આપું?
એટલે આપી દો ને. આ પેલી છે, તમે અમુક તમે યાર, આ તો લોચા પડે.
આ દસ હજાર બહુ ભારે પડશે ભાઈને.
એ કશો વાંધો નહીં, અત્યારે આપી દો તો છૂટું પાડો ગમે તેમ કરે, બરાબર?
બરોબર,
હા, હેડ લઈ ગયું, બરાબર એકદમ. લાવ, તમે મને આપી દો એટલે હું એને આપી દઉં.
પૈસા વધારે છે વાંધો.
હા, મારે નથી લઈ લાવવાના યાર.
અલ્યા મારી દિયોર એ કરવે શું લ્યા?
તમે શાંતિ રાખો, મેં વાત કરે.
એટલે તને ભાઈ
એટલે ગણવા તો દો.
જરીક બોલશો ને પૈસા તમને પતી ગયું ને, પતી ગયું
એ ખાલી અવાજ કરવાનો નહીં.
અલે આ મનુ કાકા જવા દો ને, એમને ઘર લેવા દો.
ને, તમારો ખર્ચો આલે છૂટું પાડી દીધું ને તમે.
તમે સાઈડમાં ઉભા રહો ને, તમે ઘરે.
જરીક ને બોલશો નહીં, બાકી આ પૈસા તમને બહુ ભારે પડવાના.
આ બાજુ તો વાત કર
હા, બોલો.
આ દસ હજાર તો
યાર, મેં તને માન માન મેં બકરો પકડ્યો, તું લઠ્ઠા કેમ લેવા ગયો?
અલે લગતા નહીં લીધા.
લે તમે લે છૂટું
અલે મેં તમારી સુલે કઈ આપી લે કટ અપાવડે એમ કહો.
લે શુલે બુલે ભાઈ. લે પૈસા તો જો કેટલા જો ખાલી આમ પચાસ હજાર હતા મારે ત્રીમો ઊંધું પાડવાનું, તમે આવી જાઓ હોય ગયું.
તમારે તો મારે સુકન માનવો જોઈએ. સોનીને આવું શું કરવા કરો યાર તમે? માર માર કેમ કરો?
પણ તમે મારું કામ બગાડી નાખ્યું બધું.
આ પૈસા તમને બહુ ભારે પડવાના.
હું આપી દઉં છું ને યાર, તમે તો જબરા માણસ છો.
આ દસ ના તમે કેટલા આવે ખાલી જોજો, ખાલી પૈસા તમે લીધા હોય ને મારી તો છેતરી ખાલી
લે
અલે
લે મનુ
કેજો
જવા દો પાટીદાર, જવા દો.
ડોન ના કોઈ પૈસા લેવા વાળો પેદા નહીં થવા દુનિયાની અંદર.
અલ્યા પાટીદાર, જવા દો.
ના જોજો,
અલ્યા જવા દો,
અલ્યા ઈલાકો મારો અલ્યા.
આપી દો.
આપી દો દસ હજાર લો, ખાલી કેજો કોના પૈસા લીધા એમ.
હા હા.
અલ્યા કોના લીધે મેં લ્યા?
અલ્યા અલ્યા મનુ કાકા, શાંતિ રાખો ને, પૈસા આપી દો.
મારા લીધા. આ પૈસા તમને બહુ ભારે પડવા દસ હજાર તો.
હાલો હાલો, દસ હજાર રૂપિયા.
તમે કહેશો કે મેં ના લીધા સારું,
આ કેસ રેટ દફા જફા બધું કરો ને યાર, તમે શું બાટક્યા છો?
અલ્યા તમે ના આવ્યો ને તો અત્યારે હું પોલીસ વાળા બોલાવે લે લે.
અલ્યા જવા દો. અલ્યા નહીં બોલાવા, તમે સમજો ને યાર, કન્ડિશન સમજતા નથી.
તમે આ મનુ ને હજુ તમે જોણ્યો શું લ્યા? હે
અરે જવા દો, કેવું છું, જવા દો પાટીદાર, તમે જાઓ, પગે લાગો તમારા, જાઓ.
તમને હું જોઈ લઈશ, તમે હું જોઈ લઈશ. આ પૈસા લીધા હે,
આ રસ્તે આવું હોય ને આ ચશ્મા બશ્મા બધું લગાવવાનું ભૂલી જજે.
અલ્યા જવા દો. હા, અલ્યા જવા દો.
ચશ્મા તો પહેલા જ પહેરવાના.
એટલે ભાઈ તું સાઈડમાં બે વાત, ચશ્મા બશ્મા બધું કાઢવાનું બધું લાયો.
ચશ્મા લાવી પતી ગયો તમારો હિસાબ.
અલ્યા
અલ્યા
આ દસ
હાલ દીધા પૈસા.
પાટીદાર, તમે ચશ્મા આપી દો ને, આપી દો.
સમજાવો અને અને સમજાવો
લો લો, તમે જતા રહો યાર.
પૈસા તમને તો ભારે પડે.
આ મનુ ડોન ડોન,
ચાવી લાય મારી, ચાવી
એટલે જવા દો, ચાવી.
આ મનુ ડોન નો રસ્તો,
ચાવી લાય મારી.
એટલે ચાવી આપી દો, આપી દો. હાલો પાટીદાર.
પૈસા તમે તો બહુ ભારે જ પડવાના. તમે પૈસા
આ મનુ ડોન નો ઇલાકો છે.
અલ્યા
આ પૈસા તમે લીધા ને વાંચવીને ફરજો.
અલે જવા દો મનુ કાકા, સાઈડમાં આવી જાઓ તમે.
અલે તારથી થાય કલ્યા મનુ ડોન કોઈથી નહીં બીતો.
અલે હારું હેડો, તમારથી કોઈની બી તો જો અહીંયા સારી રીતે તમને.
તમે પૈસા લીધા મારા, તો વાંચવીને ફરજો. બાકી ખાલી પૂછી જો અમનું નામ ખાલી અમારું.
અલે તોતડાજી જાઓ, પાટીદાર જાઓ તમે યાર.
લે તારું નામ શું જોણી કરવાનું ડાબલું મુડા?
થોડુંક વાંચીને ફરજો.
આ જા.
હા હા, વાંચીને ફરજો થોડા,
અલે ચાલ લે, ચશ્મા ના દોરા કાઢી લે, બે હાથ કહું લે.
વાંચીને ફરજો કીધું ને.
ચશ્મા ભાગી જાય છે લે.
જો સમજાવો હો. હજુ આ ભાઈ માનતો નહીં, સમજાવો હો.
અલે પાટીદાર,
હજુ બોલતો નહીં કઈ હું તે લગીન ખાલી કહી દો.
આ પાટીદાર પાટીદાર જવા દો યાર બધું.
ચશ્મા લાવો મારા, ચશ્મા લાવો, ચશ્મા લાવો, ખાલી કહી દો એને,
આ હું આપી આપી દઉં યાર મોટા. હા, હું સમજાવી દઉં, પૈસા લાવો.
પકડ લે પૈસા, પકડ તું ખાલી પૈસા પકડ ગણતો.
કહી દો ખાલી એને લઈ જાઓ.
આ પાટીદાર ખબર
બાકી હવે એક ટપ્પો મારીશ ને તો હું વળ તળા નાખી દઈશ.
મનુ કાકા,
એને સમજાવો ખાલી, એને સમજાવો ખાલી તમે, એને કહી દો,
અલે માર તો ખરો, તાર જોવું હોય તો માર તો ખરો. લે છોડ દે લે મને લે લમણા ના લે.
કહી દો, એને કહી દો, એને કહી દો.
હા હા જાઓ તમે.
તમે પૈસા લીધા ને પણ થોડુંક હાચવીને ફરજો.
હવે તું આ ધમકી આપે ને તો થોડું હવે તું આજની ફરજે. હા, ભલે તમારે ગાડીઓ લઈને ફરતા કારી, પણ આ મનોના ગાડીની જરૂર નહીં, જીવતો જાગતો વાગત છે હું તમને કહું લે. હા,
સમજાવો ને થોડું.
સમજાવું સમજાવું એમને યાર.
કેવું બોલે તો જો તમે.
એટલે હેડો ને,
એટલે તમે છે ને ખાલી ખોટા આવી ગયા એટલે મારું બધું તો કોમ બગાડો.
અલે હેડો ને યાર, તમે સમજતા કેમ નથી?
લે પૈસા લઈ લે, લે મારે પૈસા
એટલે આપી દે ને આ
આ નવો હજાર છે.
લે ના હોય.
અલે દસ હજાર ગણ્યા.
ગણો.
હવે આ છોકરો છે.